ભિલડી ખાતે આનંદ પરિવાર દ્વારા ભીલડિયાજી તીર્થમાં વક્તવ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ભીલડિયાજી તીર્થમાં વક્તવ્ય સ્પર્ધાનું આયોજન થયું હતું. આજ રોજ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસ બુધવારના રોજ ભીલડિયાજી જૈન તીર્થ ઉર્જા તીર્થ ખાતે આગમ વિશારદ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજના શિષ્ય રત્ન પૂજ્ય ગણિવર્ય કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ તથા પૂજ્ય મુનિરાજ જ્ઞાન રક્ષિત વિજયજી મહારાજ સાહેબના માર્ગદર્શનમાં આનંદ પરિવાર દ્વારા માધ્યમિક શાળા માટે જિલ્લા સ્તરની વક્તવ્ય સ્પર્ધાનું આયોજન થયું હતું. માધ્યમિક શાળાના પાંચસોથી વધુ બાળકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ચોત્રીસ બાળકોએ આજે મંચ ઉપર આવી વક્તવ્ય આપ્યું. દામારામપુરની એકે માધ્યમિક શાળાની દીપિકા રાઠોડને સુવર્ણ મુદ્રા gold મેડલ આપવામાં આવ્યું. બે બાળકોને રજત મુદ્રા સિલ્વર મેડલ અને ત્રણ બાળકોને કાંસ્ય મુદ્રા બ્રોન્ઝ મેડલ આપવામાં આવ્યા. દરેક શાળાના સર્વશ્રેષ્ઠ અને શ્રેષ્ઠ બાળકોને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. કુલ એકસો એંસી પ્રમાણપત્ર આપવામાં આવ્યા. મેડલના નિર્ણય માટે ત્રણ નિર્ણાયકોની પેનલ બેસાડવામાં આવી હતી. કાર્યક્રમમાં Bhildi police station P I P S I પણ હાજર રહ્યા. વ્યવસ્થા સંભાળવામાં સાથ સહકાર આપ્યો હતો.
નમસ્તે, મારું નામ ચૌહાણ નીતિશ કુમાર જયદેવભાઈ છે. હું ધોરણ દસ માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી આદર્શ વિદ્યાલય ભીલડી છે. સૌ પ્રથમ અહીં ઉપસ્થિત મારા વડીલો, ગુરુજનો તથા મારા સ્નેહી મિત્રો, ગુણાચારની હેતની તરફની ચાસણીમાં જબોળી મીઠા મધુર મારા વંદન. આજના સુપ્રસંગ પર બે શબ્દ બોલવાનો મોકો મળ્યો છે, તેથી આજના અનુરૂપ કાર્યક્રમ અંગે મારી કાળગીરી ભાષામાં ભવ્ય માનવ કાર્ડના બે ત્રણ નિયમો વિશે જે કહું એ તમે શાંતિથી સાંભળો એવી હું આશા રાખું છું. આજકાલ માહોલ એવો ચાલી રહ્યો છે સાહેબ, આજકાલ માહોલ એવો ચાલી રહ્યો છે સાહેબ, ના કોઈને કાયદો ગમે છે, ના કોઈને વાયદો ગમે છે, ના કોઈને કાયદો ગમે છે, ના કોઈને વાયદો ગમે છે. આજકાલ તો બસ બધાને પોતાનો ફાયદો જ ગમે છે. આ ભવ્ય માનવ કાર્ડમાં ચોથો નિયમ છે, માતા પિતા વગેરે ગુરુજનોને રોજ પગે લાગીને પ્રણામ કરીશ. માની મમતા અને પિતાની ક્ષમતા, માની મમતા અને પિતાની ક્ષમતા જ્યારે દીકરો દીકરી સમજી જાય ને ત્યારે સ્વર્ગને પણ ધરતી પર ઉતરવું પડે છે. આ નિયમ ન પાળવાથી નુકસાન, આ નિયમ ન પાળવાથી આપણે તેમનું અપમાન કર્યું ગણાય છે. ઘરમાં એકબીજા પ્રત્યે વેર કે નફરત વધે છે. ઘરમાં નાના મોટાનું કંઈ માન રહેતું નથી. આપણે વડીલોને પગે ન લાગીએ તો આપણામાં ખરાબ ગુણો આવે છે અને આપણે ખરાબ રસ્તો, સારો રસ્તો છોડી ખરાબ સંગત પકડીએ છીએ. આ નિયમ ન પાળવાથી આપણને ઘણું બધું નુકસાન થાય છે.
થોડી લાઈટ
આ નિયમ પાળવાથી લાભ, આ નિયમ પાળવાથી આપણે તેમના આશીર્વાદ મળે છે. ઘરમાં એકબીજા પ્રત્યે વેર કે નફરત દૂર થાય છે. ઘરમાં નાના મોટા વચ્ચેનું માન જળવાય છે અને આપણે વડીલોને પ્રણામ કરીએ તો આપણામાં સારા સંસ્કારો આવે છે અને આપણે ખરાબ સંગત છોડી દઈએ છીએ.
થોડી ઝૂમ કરો. હવે તારે ઝૂમ કરવું તો.
આ નિયમ પાળવાથી આપણને ઘણો બધો લાભ થાય છે. આ નિયમ તે સમાજ અને રાષ્ટ્ર માટે કેમ જરૂરિયાત છે? તો અહીંયા આપણે ઘણા બધા મુદ્દાઓ છે. એ મુદ્દાઓ સમાજ અને રાષ્ટ્રના વ્યવહારમાં ખૂબ જ સારી રીતે પરિવર્તન લાવી શકે છે. કેટલાક સમાજમાં એવા લોકો જોવા મળે છે કે જેઓ પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે.
જે જેઓ પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે. જેમને અમને બાળપણથી પંપાળ્યા, રમાડ્યા, લાડ લડાવ્યા અને એ જ સંતાન મોટો થઈને પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે, સમાજ અને રાષ્ટ્ર માટે દુઃખ વ્યક્ત કરે છે. તેમજ કેટલાક સમાજમાં એવા પણ લોકો જોવા મળે છે કે જ્યારે કોઈ વડીલ અથવા ગુરુજનો પ્રવચન આપતા હોય અથવા તે આપણને સત્યના માર્ગ તરફ દોરી જતા હોય છે, ત્યારે કેટલાક લોકો આ તેને આદરપૂર્વક નહીં પરંતુ તેને ધ્યાનમાં ધ્યાનમાં જ લેતા નથી. તેથી આ નિયમની સમાજ અને રાષ્ટ્ર માટે ખૂબ જ જરૂરિયાત છે.
કામ કર્યું છે. સંસ્કાર રૂપી જ્ઞાન બહાર લાવવાનું, banaskanthaને gujaratનો તાજ સાબિત કરવાનું કામ આનંદ પરિવાર કરી રહ્યું છે. હું એના માટે બે શબ્દો કહીશ કે ભગવદ્ ગીતા વાંચી મને મા બાપની સેવાનો રંગ લાગ્યો, ભગવદ્ ગીતા વાંચી મને મા બાપની સેવાનો રંગ લાગ્યો. આનંદ પરિવારના અને પૂજ્ય ગુરુજનોના કામ જોઈ મને બનાસકાંઠા સંસ્કાર કાંઠા બની બતાવશે એવો અંતરથી વિશ્વાસ જાગ્યો, મને અંતરથી વિશ્વાસ જાગ્યો. ખરેખર આ સંસ્કાર રૂપી ચિનગારી માત્ર બનાસકાંઠાને જ સંસ્કાર કાંઠા નહીં બનાવે, પણ હું એમ માનું છું કે સંપૂર્ણ ભારતને સંસ્કાર નગરી બનાવી દેશે. એની જ સાથે અંતે બધા સાથે બોલીશું, ગુરુજી અમારો અંતરનાદ,
અમને આપો આશીર્વાદ,
ગુરુજી અમારો અંતરનાદ.
અમને આપો આશીર્વાદ.
અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.